જય માતાજી મિત્રો, આજે વાત કરવાની કે મોંઘવારી આપણે માજા મૂકી છે. મારા પરમ મિત્ર એક છે, એમનો ફોન આવ્યો, એ કે હું નોકરી જાઉં છું, નોકરી જાઉં છું, દસ હજાર પગાર છે, ઘરમાં પાંચ જણા ખાનારા છે, ઘરે બેઠા બેઠા ખાય, મા બાપ છે ઉંમરલાયક છે, બે છોકરો ને છોકરી છે, દીકરો ને દીકરી, એ નાના છે, ભણવા જાય છે, પત્ની ઘરે ઘરકામ કરે અને પોતે નોકરી જાય, દસ હજાર પગાર છે. હવે આ મોંઘવારીમાં દસ હજારે પૂરું ન થાય. ઘરમાં પાંચ છ જણા ખાનારા હોય અને કમાવનારો એક હોય, રોજનો પાંચ જણાનો કમસે કમ બસો રૂપિયા ખર્ચો આપણે અંદાજિત ગણવી તો મહિને છ હજાર થાય. હવે પોતાનું વાહન હોય, દસ વીસ કિલોમીટર નોકરી જતા હોય એટલે રોજનું સો રૂપિયાનું પેટ્રોલ ગણો, પચાસ રૂપિયા એમનો ખર્ચો હોય ને, એટલે મતલબ ત્રણ હજાર ને પંદરસો, સાડા ચાર હજાર, ચાર હજાર પિસ્તાલીસો એ થાય. હવે ચાર હજાર પાંચસો રૂપિયા એ ખર્ચો, છ હજાર રૂપિયા રોજનો, બસો રૂપિયા લેખે મહિનાનો ઘરનો ખર્ચો. હવે આ મોંઘવારી વધે શું? પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયામાં એ શું ભેગું કરે? કદાચ ના કરે નારાયણ, ઘરમાં અવસર આવ્યો, કંઈક કામ આવ્યું તો પછી વ્યાજે ખોરવા નીકળે, વ્યાજે ગોતવા નીકળે, કોઈ મને વ્યાજે આપો, કોઈ મને ઉછીના આપો, આવી માંગ કરે. હવે ભાઈ પછી વ્યાજ લાવે, એનું વ્યાજ ભરવાનું. હવે વ્યાજ ભરવા માટે પોતે પાછા બીજી લોન લે. અત્યારે લેડીઝ લોન મળે, લેડીઝ લોન લઈ લે, અથવા તો કોઈ બીજી ઘરેણાં મૂકીને અથવા તો ખેતર મૂકીને, ગમે તે કોઈ પણ વસ્તુ ગીરે મૂકીને પછી પૈસા ગોતે. આવા મોંઘવારીમાં ભેગું થાય ને આ લોનના પૈસા ઓલી લોનમાં ભરવાના, ઓલી લોનના આ લોનમાં પૈસા ભરવાના, આમ ભેગું ન થાય. ઘરમાં પાંચ જણા ખાનારા હોય તો કમસે કમ બેથી ત્રણ ત્રણ જણા તો કમસે કમ કમાવનારા હોવા જોઈએ, નકર આ આ જમાનામાં મોંઘવારી મારી નાખે. અને મોંઘવારી વધી જ નથી, બેઠા બેઠા ઘરે ખાઈને એના મોંઘવારી નડે છે, બાકી મોંઘવારી છે જ નહીં. મોંઘવારી એને નડે જે હાવ નવરા ફરે, બે ફાર્મ ફરે, જે બસો કમાતા હોય બસોનું લાઈન ડ્રિંકિંગ કરી જતા હોય એને મોંઘવારી નડે. બાકી મોંઘવારી કમાવા જાવ તો કોઈને નડતી નથી. અત્યારે કમસે કમ કંપનીમાં નોકરી જાઓ, કોઈ જગ્યાએ નોકરી જાઓ એટલે દસ હજારથી હેઠો પગાર કોઈ આપતું નથી. સરકારના નિયમ મુજબ ત્રણસો, સાડી ત્રણસો, ચારસો રૂપિયા પગાર તો આપે જ છે કંપનીવાળા. કોઈ પણ જગ્યાએ જાઓ, દુકાનમાં જાઓ તો દસ હજાર પગાર આપે, કોઈ દસ હજારથી હેઠો પગાર આપતો નથી. એટલે મોંઘવારી એને નડે છે, બેરોજગાર ઘરે બેસી રહે છે, નવરા ફરે છે, બાપના પૈસે લહેર કરે છે. પણ ખરેખર જે કમાવા જાય ને ખંભા ઉપર વજન આવે ને એને ખબર પડે કે બાપના પૈસા કેટલા ઉડાડ્યા છે, કેટલી વિહે હોવા થાય તે દી ખબર પડે. એટલે જાતે કમાજો, પોતાના પૈસે લહેર કરજો અને પોતાના પૈસે વટથી કહેજો કે હું કમાઉં છું અને હું લહેર કરું છું. નહીં કોઈ કે પોતે કમાઈને લઈને લહેર કોઈ નહીં કરી શકે, બાપના પૈસે જ લહેર કરશે બધા. અનુભવની વાત છે આ. એટલે કમાજો. અત્યારે હું ગાયો સારવા આવ્યો છું, પચાસ ગાયો છે, એકલો સારવા નીકળ્યો છું.
કીરોનું કટર માર્યું છે, ગાંઠિયા ખાય છે ગાયું. બસ, ભાઈબંધનો ફોન આવ્યો હતો, એ વિષય ઉપર મેં વીડિયો બનાવ્યો. એક ભાઈની કોમેન્ટ પણ આવી હતી, એ વિષય પર વીડિયો બનાવ્યો. જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હિન્દ, જય ઠાકર.